અમુક વસ્તુને એવું પેટમાં પડેલું.
હા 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 બરાબર છે.
મેં પાટ ઉપર મારા ઘરે દાણા નાખીને જોઈ નાખ્યું છે.
હા હા હા
મેં માતાજીને પૂછ્યું, માતાજી જોજે હો કંકુ ન દેવરાવજે, મહિનો ન દેવરાવતી. મારા બાપ દાદા આમના વયા ગયા છે, હેઠા સલાખા નાખીને આ આખે આખે રાત્રે બેઠેલા છે, વગર માયક વાર્તાઓ માંડીને બેઠેલા છે. આ અમારી વાડી છે, શું છે? તો અમુકના જે હોય તે, પણ ધર્મને જ્યાં ઉગે ને, ધર્મને જ્યાં માન્યતા હોય ને,
એ એને ઓલા ખંભા ઉપર પહેરવો છે. વાતો હું કરશો આખા ગામે?
તો મને ખબર છે. તમે એ મોકા મામા તમે
કોઈના પેટમાં પાપ નહીં. આ તો ઓલા કાર્ય હતું.
એટલે પણ વાત તો પૂરી થવા દો ભાઈ.
બોલો ને,
એલા
પૂરું પૂરું કાર્ય.
હા ભાઈ,
બધા ઊભા છે,
બોલો એમ કહું.
તું હા ભાઈ,
વાત બરોબર છે.
હા, મોકા મામા તમે ન બોલો એમ કહું.
તું હા ભાઈ, હા ભાઈ ને
હા એમ
હા,
તારી માથે વાત નથી આ. આ તારી.
મોકા મામા તમે ન બોલો, ખોટો ન લગાડતા તમે.
હા
આખું
ધર્મ જ્યાં આવે ત્યાં ઉગશે. ધર્મ પા આપણે પરમાણ લેવાનું છે, ધર્મ પા આપણે ચીતવવાનું છે, ધર્મ પા આપણે જે ભોવા થા પડિયાર થા આભૂષણ ગમે એના ઘરે મૂકવાનું છે. ધર્મ આપીને કહી દે ભાઈ આના ઘરે પાર્લરદાન કરે, મારું આભૂષણ પડ્યું લઈ આવે ભાઈ જા.
એનું પરમાણ
આ એનો પરમાણ. પછી આપણે એને માથે શિંગડાનો છે, બરોબર.
એ બીજું કઈ ન હોય.
અને અત્યારે તમે આપણે જે વસ્તી ભેગા થયા છે, આપણે ભુવન પડિયાર કરવાની વાત કરો છો ને, તો આપણે ભુવન પડિયાર મારા હાથ દિવસ દાખલા વગાડ્યા.
હા
કેટલા દિવસ મેં તમને વાત કરી હતી ને ફોનમાં?
તારા પપ્પાનું નામ લખેલું છે?
મારા મોટા બાપુને ઘરના પડી ગયા, મેં દવાખાને કરી ગયા ચાલુ પ્રોગ્રામમાં.
હા હા
અમારા ભુવન પડિયાર અમારા ઘરે ઊભા રહી ગયા છે.
નાગજીભાઈ ગાંગજીભાઈ સોલંકી. હા.
વસ્તી આવ્યા વગર કોઈ વસ્તુ થવાની છે?
એટલે પંચોતેર ટકા કામ થઈ ગયેલું છે અમારું. વાતો કરીમાં તું
એ મામા તમારી વાત હાચી છે, બધાના મગજમાં ઉતારવા દો ને, તમે માનો જ છો, હું તમને ખોટા નથી માનતો. ધર્મ ગમે ને વસ્તી નો આવે તો ધર્મ ઉગી જવાનો છે, નથી ઉગવાનું વાળા ભાઈ.
હા, મૂકી દે.
વસ્તી કદાચ ન આવે ને, જેના પેટમાં પાપ હશે ને એ દખી થાય ને, એ ચાર પગ્યા આમ ગોટલી થાય ને તમારી પાસે આવશે, મુકાભાઈ અમારું કાક કરો એમ કે. પણ તમે સરદારને વિશ્વાસ રાખો ને.
બરોબર છે,
તમે હું કામ કે ઓલા ભાઈના પેટમાં પાપ, હું બધાને કહું, મારી સત્તા જ કહી શકવાની ભાઈ, બધાના પેટમાં પાપ છે હું કહી શકું. કેમ કે મારા બાપ દાદાએ કીધું ખોટું નહીં કરતો.
ખોટું કરવું હોય તો આપણે બી
બરોબર છે.
અને એક વખત ખાલી આમ જો ગાયનું દૂધ લઈ આવવાનું, ગાયનું પેશાબ દૂધ પેટા કરાવવાનું, જેને પેટમાં પાપ હશે ને એને પડક્યા ન નીકળે તેથી આમ જો હું બાવો બની જાય.
દૂધ પીટે
ભાઈ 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 પેટમાં પાપ છે, બે લાખ રૂપિયા ખર્ચ્યા કુટુંબે.
ભાઈ ભાઈ સાચી વાત છે.
આ મહેન્દ્રભાઈ
એટલે તમારે
એટલે મોકા મામા સમજતા જ નથી.
હા એમ
સમજતો નથી ભાઈ, આ તું સમજતો નથી તું.
એમને ઈ બધાને પાપ તમારા પેટમાં બધાયના.
એકલાય નથી કરશે આ ભાઈઓ બધે ભેગા છે ભાઈ, બધે આપેલા છે,
તું બધાની પાસે
બે લાખ રૂપિયા ખર્ચ્યા છે, શેમાં પાપ છે?
પેલા મોકા મામા તમે વાત
એકલાય નથી કરશે આ
અમારું કામ અધૂરું તો એ પૂરું કરવું છે અમારે.
સમજો,
તું નથી સમજતો, તું તારી માથે
મોકા મામા વાત
બધા ભાઈઓ ખર્ચ્યા છે.
સમજતો, સમજતો નથી.
કઈ
એ તમે નિખાલસ છો એમ કહું છું, તમે નિખાલસ છો.
તું નથી સમજતો નથી.
હવે આપણે જે આપણે ભુવાની વાત કરવી છે કે નહીં, આપણે ભુવાને બોલાવો, જે આપણા માતાજી ઉગ્યા છે એ ધર્મ જ્યાં આગળ હાકે આપણે એ પ્રમાણે આગળ
ચલો કરો હાલો ભાઈ.
ભાઈ ઈ
હાલવાનું.
તું રેડી.
આપણને મેલડી મંગલ ખીમડજો આપણો ભૂતળો દાદો જે કે એ પ્રમાણે આપણે એની
બરોબર છે, બરોબર છે.
હું આના માનો ભાઈ, ભુવા ભુવા નો માનો.
સહાયતા.
એટલે દુધા દુધા કંઈક બોલતા હતા.
હવે મામા કહેવાનું તમે
હવે હેઠા બેસી જાઓ બધા ભાઈ, હેઠા બેસી જાઓ.
બેટા બેટા બાપુ બેટા બેટા.
અશ્વિન નટો બે મેં છે બધા વાહન રહેજો ભાઈ, મેં તો આગળ રહેજો.
તો આવવું પડે હો મારા ઘરે.